નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારી પોતાની યુટ્યુબ ચેનલ GPSC મટીરિયલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે આપણે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હોઈએ અથવા તો રોજિંદા જીવનમાં કોઈ પણ યોજનાનો લાભ મેળવવો હોય ત્યારે માત્ર યોજનાનું નામ જાણવું પૂરતું નથી, પરંતુ તે યોજનાઓ વિશેની ઊંડાણપૂર્વકની માહિતી હોવી પણ ખૂબ જરૂરી છે. અને જો યોજનાઓ વિશે માહિતગાર હશું તો આપણે પરીક્ષામાં સારી રીતે તેનો આન્સર આપી શકીશું અને યોજનાઓનો લાભ પણ લઈ શકીશું અને બીજા લોકોને આ યોજનાઓ વિશે માહિતગાર પણ કરી શકીશું. પરંતુ ઘણીવાર આપણને આ યોજનાઓની સંપૂર્ણ માહિતી એક જગ્યાએ અને પૂરતી મળતી નથી. તે માટે જ મિત્રો gpsc material channel પર એક સ્પેશિયલ નવી સિરીઝ ગુજરાત સરકારની યોજનાઓ અને સેવાઓ 2026 શરૂ કરવા જઈ રહ્યા છે. આ સિરીઝમાં ગુજરાત સરકારની તમામ યોજનાઓ અને સેવાઓ વિશે ઊંડાણપૂર્વકની માહિતી આપવામાં આવશે. જો મિત્રો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હોય તો તમારે ઊંડાણપૂર્વકની માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જ જોઈએ અને ના કરી રહ્યા હોય અને માત્ર આ યોજનાઓ અને સેવાઓનો લાભ મેળવવા માંગો છો અથવા તો તમારા પરિવારમાં કોઈને આ લાભ અપાવવા માંગો છો ત્યારે આ યુટ્યુબ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે યોજનાઓની જટિલ વિગતોને આપણે સરળ ભાષામાં સમજીશું. એટલું જ કહેવા માંગીશ કે ગુજરાત સરકાર દર વર્ષે સેકન્ડો કલ્યાણકારી યોજનાઓ બહાર પાડે છે, છતાં પણ આપણે પરીક્ષામાં તેનો સાચો જવાબ નથી આપી શકતા. અને તમે એ પણ જાણતા જ હશો કે યોગ્ય માહિતીના અભાવે હજારો પાત્રતા ધરાવતા લોકો આ યોજનાઓના લાભથી વંચિત રહી જાય છે. આ સમસ્યાના સમાધાન માટે જ અમે આ સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આટલું બધું સાંભળ્યા પછી પણ જો તમે હજી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને આ માહિતીને વધુમાં વધુ લોકો સુધી શેર કરવા નમ્ર વિનંતી, જેથી આ માહિતીનો વધુમાં વધુ લોકો લાભ મેળવી શકે.